નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, કાલે છેલ્લો દિવસ છે, તો ગુજરાત રાજ્યના પેન્શનરોએ આ કામ ખાસ પતાવી લેજો, નહીંતર તમારું પેન્શન અટવાઈ જશે. તો મિત્રો, કયું કામ છે તે કરવાનું છે તે આપ સૌ જાણો છો તેમ ગુજરાત રાજ્યની જે સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ જે પેન્શન ધારક મિત્રો હોય તેઓએ ખાસ કરીને વર્ષમાં 3 મહિના જે ખાસ ફાળવે છે, એટલે કે મે, જૂન અને જુલાઈ, આ 3 મહિના દરમિયાન પોતાની હયાતીની ખરાઈ છે તે કરાવી લેવાની ફરજિયાત હોય છે. અને મિત્રો, હયાતીની ખરાઈ કરાવવાથી તમારી હયાતી છે તેની યોગ્ય રીતે માહિતી સરકારને મળી જતી હોય છે. એટલે ખાસ કરીને કાલે 31 જુલાઈ છે, એટલે કાલના દિવસમાં બધાએ પોતાની હયાતીની ખરાઈ ન કરાવી હોય તો ફરજિયાત છે તે હયાતીની ખરાઈ છે તે કરાવી લેવાની છે, નહીંતર તમારું પેન્શન છે તે અટવાઈ શકે છે. એટલે મિત્રો, આવું ન થાય તે માટે હયાતીની ખરાઈ છે તે ખાસ કરીને તમે જે બેંકમાંથી પેન્શન લેતા હો અથવા તો પોસ્ટમાંથી લેતા હો તો તમારે ત્યાંથી હયાતીની ખરાઈ છે તે કરાવી લેવાની હોય છે મિત્રો. તો ત્યારબાદ થોડી અન્ય વાત પણ કરવાની છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો અન્ય માહિતીમાં આપણે વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટું અપડેટ આવ્યું છે. તો હવે કર્મચારીઓના પગારમાં દર મહિને 33,000 રૂપિયાથી વધુનો વધારો થવાનો છે. તો આ અંગેનો નવીનતમ અહેવાલ પણ આવ્યો છે. તો આ પગાર વધારાને લઈને કર્મચારીઓમાં ભારે ઉત્સાહ છે. તો ચાલો આ અપડેટ વિશે પણ આજે આપના વિડીયોમાં જાણીએ મિત્રો. તો ખાસ કરીને કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર આવી રહ્યા છે કે તેમના પગારમાં રૂપિયા 33,000થી વધુનો વધારો કરવામાં આવશે અને આનાથી કર્મચારીઓને મોંઘવારી સામે લડવામાં મદદ પણ મળશે. અને તાજેતરમાં આ અંગે એક ખાસ અહેવાલ પણ આવ્યો છે. તો દેશભરના લાખો કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી પગાર વધારાની રાહ જોઈ રહ્યા હતા અને હવે આ અંગે એક ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી સામે લડવામાં જે કર્મચારીઓ સામનો કરી રહ્યા છે તેને લઈને તાજેતરમાં આ અંગે એક ખાસ અહેવાલ આવ્યો છે અને દેશભરના લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ લાંબા સમયથી પગાર વધારાની રાહ જોઈ રહ્યા હતા. તો હવે આ અંગે એક ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ઉચ્ચ ફિટમેન્ટ પરિબળ લાગુ પડશે. તો કેન્દ્રીય કર્મચારીઓને આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારાની ભેટ આપવામાં આવશે. તો આઠમા પગાર પંચ હેઠળ ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવા અંગે ચર્ચાઓ ચાલી રહી છે.
તો ઘણા અહેવાલો દાવો કરી રહ્યા છે કે આ વખતે નવા પગાર પંચમાં 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે અને આનાથી કર્મચારીઓના પગારમાં લગભગ 3 ગણો વધારો છે તે કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચમાં ખાસ કરીને 2.86નું ફિટમેન્ટ ફેક્ટર છે તે લાગુ કરવાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં લગભગ 3 ગણો વધારો છે તે થવાનો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો પગારમાં કેટલો વધારો થશે? તો જો આઠમા પગાર પંચમાં 2.86ના ફિટમેન્ટ ફેક્ટરનો નિર્ણય લે અને સરકાર તેને મંજૂરી આપે તો કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા પ્રતિ માસ થશે. તો આ લેવલ 1 કર્મચારીઓનો પગાર હશે અને આ મુજબ કર્મચારીઓને દર મહિને 33,480 રૂપિયા વધુ મળશે. તેવી જ રીતે અન્ય કોઈ કર્મચારીઓનો પગાર તે લેવલ વાઇઝ વધવાનો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પગાર અને પેન્શનમાં જે વધારો થવાનો તેની વાત કરીએ આપણે, તો જો 2.86નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે, સરકાર તેને મંજૂરી આપે તો પગારમાં 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા પ્રતિ માસ થશે અને તેને લીધે 33,480 રૂપિયા છે તે પગારમાં વધારો થશે. તેવી જ રીતે અન્ય જે લેવલ વધારે હોય તેવી જ રીતે મૂળભૂત પગાર વધારે હોય તેવી રીતે પગારમાં પણ વધારો વધારે થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પેન્શનરોને પણ ફાયદો થવાનો છે. તો આઠમા પગાર પંચ હેઠળ ફક્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓને જ પગાર વધારાનો લાભ મળશે નહીં, પરંતુ લાખો પેન્શનરોને પણ તેમના પેન્શનમાં વધારાનો લાભ મળવાનો છે. તો હાલમાં પેન્શનરોને દર મહિને લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000 આપવામાં આવે છે અને જે 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ થયા પછી વધીને 25,000 રૂપિયા થઈ જવાનું છે મિત્રો. તો મિત્રો, જેવી રીતે કર્મચારીઓના પગારમાં વધારો થશે તેવી જ રીતે સમાન પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થશે અને હાલમાં જો 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગે તો જે 9,000 રૂપિયાનું લઘુત્તમ પેન્શન મળી રહ્યું છે તે વધીને સીધું 25,000 રૂપિયા થઈ જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. તો આ શક્યતા એટલા માટે ઊભી થઈ રહી છે કારણ કે સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016ના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તેથી 31 ડિસેમ્બર 2025ના રોજ અમલીકરણના 10 વર્ષ પૂર્ણ કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકાર દર 10 વર્ષે મોંઘવારી વધારાને અનુસાર નવું એક પગાર પંચ લાગુ કરતા હોય છે અને 1 જાન્યુઆરી 2016ના રોજ જે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું તેને હવે 31 ડિસેમ્બર 2025ના રોજ 10 વર્ષ પૂર્ણ થવાના છે. તો ત્યારબાદ નવું પગાર પંચ છે તે લાગુ કરવામાં આવશે. ત્યારબાદ અંતમાં જોઈએ તો અપડેટ ડીએ પર પણ આવ્યું છે. તો કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે જુલાઈથી ડિસેમ્બર દરમિયાન ડીએમાં વધારો પણ 3થી 4% સુધી થઈ શકે છે અને એઆઈસીપીઆઈના ડેટા અનુસાર આ માનવામાં આવે છે. તો આંકડો મે 2025 સુધીના છે, જે 144 પોઈન્ટ છે મિત્રો. તો જો જૂનમાં પણ આમાં થોડો પોઈન્ટનો વધારો થાય છે તો ડીએ 3થી 4% વધી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થાની પણ વાત કરી તેમાં આ વખતે જુલાઈ 2025માં 3થી 4% મોંઘવારી ભથ્થામાં છે તે વધારો થવાપાત્ર છે. તો મિત્રો, આંકડો છે તે 144 છે અને જો જૂનમાં આમાં પણ થોડો વધારો થાય તો 3થી 4% ડીએ વધારાનો ફાઇનલ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.